Ahmedabad ના નહેરુનગર વિસ્તારમાં ફાયરિંગમાં ઘવાયેલા શાકભાજીના વેપારીનું સારવાર દરમિયાન મોત થયું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મહત્વનું છે કે અજાણ્યા શખ્સ દ્વારા હવામાં ફાયરિંગ કર્યા બાદ શાકભાજીના વેપારી પર હુમલો કરવામાં આવ્યો, જેમાં વેપારીને ઈજા થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. આ સમગ્ર મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ બનાવ સ્થળે પહોંચ્યા અને વધુ તપાસ હાથ ધરી. પોલીસ દ્વારા ફાયરિંગ કરનાર વ્યક્તિને પકડવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
મારી માંગણી એ છે કે સામેવાળા વ્યક્તિ પકડાવા જોઈએ, પ્લસ મને ને મારા છોકરાને, મારી ફેમિલીને મને સુરક્ષા જોઈએ. ત્યારે બોલો ન્યાય મળે તો હું કરું ને, ન્યાય તો મળે મળ્યો નહીં મને કંઈ. હા, પકડાવા તો જોઈએ ને, કોઈ હજી કોઈ આવ્યું જ નથી સાહેબ.
પોલીસ પોલીસ પ્રશાસન
પ્રશાસન કોઈ ખાતરી આપે તો કે ભાઈ તમારે એમ કાર્યવાહી થશે એમ.
કોઈ આવ્યું નથી સાહેબ, હજી સુધી કોઈ પૂછવા આવ્યું નથી.
પોલીસ.
અત્યારે કોઈ નથી જવાબ. હજી આજ આજ બના બન્યા પછી પપ્પાને બના બન્યા પછી કોઈ પોલીસવાળા સાહેબ અત્યારે આવ્યા નથી, કે મને પૂછ્યું નથી. ગઈકાલ રાતે પૂછીને સાહેબ ગયા હતા, મને કીધું, આશ્વાસન આપે તો કે અમે કાર્યવાહી કરીએ છીએ, કામ ચાલુ છે, બસ એટલું કહીને ગયા હતા. બાકી સવારથી કોઈ હજી અત્યારે સુધી આવ્યા નથી.